Narmada જિલ્લાથી આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા એક કૌભાંડ સામે લાવ્યા છે, જે કૌભાંડમાં તેઓ ભાજપના નેતાઓની સંડોવણી હોય, ભાજપના માણસો આમાં સંડોવાયેલા હોય તે પ્રકારના ગંભીર આરોપ પણ કરતા જોવા મળી રહ્યા છે અને પોલીસની કામગીરી સામે પણ તેમણે સવાલ ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે ચૈતર વસાવા, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું કાદન. આ દાહોદ જિલ્લાના મનરેગામાં કૌભાંડનો જે મામલો સામે આવ્યો છે તે ઘટના તો ચર્ચાનો કેન્દ્ર બની છે. આને લઈને અનેક પ્રકારના સવાલો તો ઉઠી રહ્યા છે. તે વચ્ચે હવે નર્મદા જિલ્લામાં પણ નકલી આવકનો દાખલો કઢાવવાનો મામલો સામે આવ્યો હોય તે પ્રકારના આરોપો છે તે ધારાસભ્ય ચૈતર વસાવા લગાવી રહ્યા છે, જેમાં નકલી દાખલો કઢાવવા માટે પૈસા લેવામાં આવતા હોય અને લોકોને કાઢી આપવામાં આવતો હોય તેવું કહેવાય રહ્યું છે અને આમાં ભાજપના માણસો જ સામેલ હોય તે પ્રકારના આરોપો ચૈતર વસાવા લગાવી રહ્યા છે. જે હાલ ચારે બાજુ કૌભાંડની ભરમારો લાગી રહી છે, જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેને લઈને સિસ્ટમ સરકારની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. આમાં જે ઘટનાક્રમ બન્યો છે, જે બોગસ આવકનો દાખલો કઢાવવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે ચૈતર વસાવા જણાવી રહ્યા છે કે રીતે કૌભાંડ કરવામાં આવતું હતું ને કેવી રીતે લોકો પાસેથી પૈસા લઈને આવકના દાખલા કઢાવવામાં આવતા હતા તે સાંભળી લો.
લોકો દ્વારા એક પેરેલલ કાર્યાલય ખોલીને આખા નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં હાલ તપાસ ચાલે છે એવા કેટલાય લોકોને બોગસ આવકના દાખલાઓ કાઢી આપવામાં આવ્યા છે, જેમાં તલાટીના સહી સિક્કાઓ દ્વારા એ દાખલાઓ આપવામાં આવ્યા છે અને આ દાખલાઓના આધારે આજે નાંદોદ તાલુકામાં ઘણા લોકો રાઇટ ટુ એજ્યુકેશનનો લાભ લઈ રહેલા છે, પેન્શનનો લાભ લઈ રહેલા છે અને કેટલી સરકારી યોજનાનો લાભ લઈ રહેલા છે. ત્યારે છેલ્લા બે સપ્તાહથી પણ વધારે સમય થયો છે જેની ફરિયાદ તલાટીઓ દ્વારા આપવામાં આવી છે, પરંતુ પોલીસ પર અહીં ભાજપના જ કેટલાક સ્થાનિક નેતાઓનું દબાણ હોવાથી પોલીસ ગોકળ ગતિએ કામ કરી રહી છે. જેટલા પણ આરોપીઓના નામ બહાર આવ્યા છે તમામ આરોપીઓ ભાજપના મોભીઓ છે, એટલા માટે પોલીસનો હાથ એમના સુધી હજુ પહોંચ્યો નથી. એટલે પોલીસ સત્વરે આ લોકોને ધરપકડ કરે અને આમાં તટસ્થ તપાસ કરે. અને મેં તો એવું કેમ છું કે આગલા વર્ષોની પણ તપાસ થાય, આગલા વર્ષોમાં પણ કેટલાક લોકોએ લાભ લીધો હશે એની પણ તપાસ થાય અને તટસ્થ તપાસ કરે અને જે પણ લોકો કાર્યવાહી જેનો જેણે પણ દાખલાઓ આપ્યા છે અને જેનો ઉપયોગ કર્યો છે બંને વર્ગના લોકોને આમાં કાયદેસરની કાર્યવાહીમાં લેવામાં આવે અને કડકમાં કડક કાયદે કાર્યવાહી થાય અને એના દાખલા બેસાડવામાં આવે એવી અમારી માંગણી છે. અમે જોઈએ છે ત્યાં સુધી જો આવનારા દિન સાતમાં એ આરોપીઓને પકડવામાં નહીં આવશે તો અમારે કલેક્ટર કચેરી ખાતે, એસપી કચેરી ખાતે ઉગ્ર આંદોલન અને રચનાત્મક કાર્યક્રમ આપવાની અમને ફરજ પડશે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના દબાણમાં અહીંયા પોલીસ ધીમી ગતિએ કામગીરી કરે છે, કોઈ ઠોસ કડક પગલાં લેવામાં નથી આવી રહ્યા અને આ રીતે કૌભાંડબાજો બેફામ બન્યા છે અને જનતાને લૂંટી રહ્યા છે, જનતાના ડોક્યુમેન્ટ સાથે ચેડા કરી રહ્યા છે, જેને લઈને અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. દર્શક મિત્રો, skynet media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.